નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Rape દોષિતને દસ જ દિવસમાં ફાંસી. ભોગ બનનારી યુવતીનું મૃત્યુ થશે કે કોમામાં જશે તો ગુનેગારને લટકાવી દેવાશે. બંગાળમાં એન્ટી રેપ બિલ પાસ. ઉત્તર પ્રદેશમાં વરુ બાદ અને હવે વાઘનો આતંક, પંચ્યાસી ગામોના લોકો ભયભીત. આદમખોર સામે પાંજરા, ડ્રોન બધું જ ફેલ. બુલડોઝર એક્શન મુદ્દે યોગી સરકારના જવાબથી સુપ્રીમ કોર્ટ પણ ખુશ. સ્તન કેન્સરની સારવાર માટે એન્ટીડિપ્રેસન્ટ દવાનું પુનઃપ્રયોજન કરી શકાય. તંત્રીલેખ. ડાબર ગ્રુપ કોકા-કોલામાં મોટો હિસ્સો ખરીદવાની તૈયારીમાં. તો ગર્લફ્રેન્ડ રિસાઈ ન હોત, વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. મુંજારો જાણવા જેવું. સ્ત્રી ટુ ચાલતી જતા અક્ષય કુમારે પણ એક હોરર કોમેડી ફિલ્મ સાઇન કરી. કરીનાની બકિંગહામ મર્ડર્સના બે ભાષાકીય વર્ઝન રિલીઝ કરાશે. આદર જૈને એક્સ ગર્લફ્રેન્ડ તારા સુતરિયાની ફ્રેન્ડ સાથે સગાઈ કરી. નૈરોબીના આ કાફેમાં રોબોટ આપે છે ભોજન, ટેકનોલોજી અને ટ્રેડિશનલ સર્વિસનું અદ્ભુત મિશ્રણ. વેલ્યુએશનની ચિંતાને કારણે કેશ માર્કેટનું ટર્નઓવર ઘટ્યું. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય સ્વપ્નોની ભરમાર ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પૂરગ્રસ્ત વિસ્તારમાં સેવાકીય કાર્ય. ડાંગ જિલ્લાના આહવા ખાતે જીવાયએસએ દ્વારા યોગ ચેમ્પિયનશીપ સ્પર્ધા યોજાઈ. ભાજપા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે સહકાર સંમેલન યોજાયું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શૈક્ષણિક કર્મચારીઓની ગ્રાહક અને ધિરાણ સહકારી મંડળી દ્વારા નિવૃત્ત પ્રાધ્યાપકોનું થનારું ગરિમાપૂર્ણ સન્માન. ખાંભડાના હરદેવગીરી બાપુ ગોસ્વામીનું શ્રેષ્ઠ આખ્યાનકાર તરીકે રાજ્યપાલશ્રીના વરદ હસ્તે ગૌરવપૂર્ણ સન્માન. છત્તીસગઢમાં સુરક્ષા દળોએ નવ નક્સલીઓને ઠાર કર્યા. દંતેવાડા બીજાપુર બોર્ડર પર એન્કાઉન્ટર. આભાર. minaxi raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.